તો હેલો ફ્રેન્ડ, હું છું કેડી મોટો. તો આજે Jamnagarમાં આપણે આવી ગયા છીએ બિપિનભાઈ નંદાણીયાને ત્યાં પ્રિન્સ ઓટો. આપણી સાથે છે સંજયભાઈ. કેમ છે સંજયભાઈ?
મજામાં.
તો મેં સાંભળ્યું છે ફ્રેન્ડ્સ, અહીંયા ઘણી બધી ગાડીઓ સેલ થઈ છે સાતમ આઠમમાં. એની પહેલા આપણે રક્ષાબંધન હતું, ઘણી બધી. એનું કારણ એક જ છે કે એવા બજેટમાં તમને અહીંયા ગાડીઓ મળશે. એવું નથી કે બજેટ લો હોય તો ગાડી સારી ન હોય, પણ અહીંયા હાઈ બજેટની પણ ગાડીઓ મળે તમને. 20એક લાખ સુધીની ગાડી જોતી હોય તો પણ મળે ને 1 લાખની જોતી હોય તો પણ મળે ને 50,000ની ગાડીઓ પણ બિપિનભાઈને ત્યાં મળશે. તો સંજયભાઈ, આજે આપણી પાછળ છે XUV 500. ઘણા બધાને એવું લાગતું હશે કે આ ગાડી જોયા પછી 5 લાખથી તો શરૂઆત થશે, પણ એવું નથી. જાણી ડિટેલ સંજયભાઈ આપશે ને તો તમે ચોંકી જશો, કેમ કે આ મોડલની ગાડી આ ભાવમાં એક બિપિનભાઈ જ આપી શકે Jamnagarમાં. તો સ્ટાર્ટ કરીએ. પહેલા પહેલા એ કહેજો કે કેટલી ગાડીઓ અવેલેબલ છે?
આપણી પાસે 60થી 70 જેવી ગાડીઓ અત્યારે અવેલેબલ છે.
બરોબર છે.
અને જે કસ્ટમરને જે પ્રમાણે જોતી હોય ને એ પ્રમાણે ગાડી આપીશું.
લોન પણ?
જે લોન પણ અવેલેબલ અને જે બજેટમાં ગાડી જોતી એ બજેટમાં.
અને ફ્રેન્ડ્સ, બીજી એક વસ્તુ કહી દઉં કે અહીંયા તમે ટોકન નાખશો ને કદાચ 4-5 દિવસમાં તમે ગાડી લેવા નહીં આવો તો ટોકન રિટર્ન મળી જશે. બરોબર છે ને સંજયભાઈ?
રિટર્ન મળી જશે, હા.
કેમ કે અહીંયા ટોકન લેવા નથી બેઠા કે ખાવા નથી બેઠા, ગાડી સેલ કરવા બેઠા છે. તો સંજયભાઈ, આની ફૂલ ડિટેલ આપો.
આ 2014ની XUV 500 અને W8 top model છે. આની પ્રાઇસ છે માત્ર ને માત્ર 1.5 લાખ રૂપિયા.
ખાલી 1.5 લાખ રૂપિયા.
ખાલી 1.5 લાખ રૂપિયામાં આ ગાડી, 7 સીટર ગાડી અને W8 top model, મેગવ્હીલ વાળી.
તો ફ્રેન્ડ્સ, 2014ની ટોપ મોડલ મેગવ્હીલ વાળી ગાડી ખાલી ને ખાલી 1.5 લાખમાં મળશે.
14.
આ કોઈ ડીપી નથી, રિયલ પ્રાઇસ છે. તો ફ્રેન્ડ્સ, આજે જ વિઝિટ કરો બિપિનભાઈ નંદાણીયાને ત્યાં પ્રિન્સ ઓટો Jamnagar. નંબર તમને આગળ વિડીયોમાં મળી જશે. જોઈએ નેક્સ્ટ કાર. તો શરૂઆત ધમાકેદાર કરી, ખાલી 1.5 લાખમાં XUV 500 W8 top model. એના પછી છે બલેનો, બહુ સારી કન્ડિશનમાં છે, તો આની ડિટેલ આપો.
બલેનો 2019નું મોડલ છે અને ડેલ્ટા વર્ઝનમાં ગાડી છે, એ જેમાં પ્રોજેક્ટર હેડલેમ્પ, સ્ટેરિંગ કંટ્રોલ અને નીચેના ફોગ લેમ્પ પર તમને વ્હાઇટ મળી જશે. આ ગાડીની પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર 4.5 લાખ રૂપિયા છે અને એમાં પણ તમને આમાં સીએનજી મળી જવાનું છે.
બરાબર.
સીએનજી ફિટિંગ ગાડી છે, 2019ની, સેકન્ડ ઓનર.
અને આ ફ્રેન્ડ્સ, આપણે એક અગાઉ XUV 500 જોઈ લીધી ખાલી 1.5 લાખમાં. તો આ ગાડી કઈ છે, આની ડિટેલ લઈ લઈએ. સંજયભાઈ, આની ડિટેલ આપો.
આ XUV W8 top model, 2012નું મોડલ અને ટીપટોપ કન્ડિશનમાં, ગાડીમાં ક્યાંય કોઈ પણ જાતનો સ્ક્રેચ કે કોઈ વસ્તુ નહીં. મેગવ્હીલ વાળી W8 top model, 2012નું, ત્રણ ત્રીજા ઓનરમાં રહેવાની છે ગાડી. અને પ્રાઇસની વાત કરીએ તો માત્ર ને માત્ર 2,99,000 રૂપિયા.
તો ફ્રેન્ડ્સ, 2012ની, ત્રણ ઓનર આવશે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવશે અને પ્રાઇસની વાત કરીએ તો ખાલી ને ખાલી 2,99,000. આ મળશે તમને Jamnagarમાં. નંબર ડિસ્પ્લે પર છે, ફટાફટ બુક કરાવો. જોઈએ નેક્સ્ટ કાર. જેને એવરેજ વાળી ક્રેટા જોતી હોય અને ભાવમાં જોતી હોય તો એક જ જગ્યાએ મળશે. મેં તમને પહેલા પણ કીધું, રીલમાં પણ કહું છું, પ્રિન્સ ઓટો. તો આની ડિટેલ આપી દો.
ક્રેટામાં જો સારી એવરેજ જોતી હોય તો એમાં તમારે 1.4 લેવાની અને 1.4ની માંગ ખૂબ જ સારી છે અત્યારે. ક્રેટા 2019નું મોડલ, ફર્સ્ટ ઓનરમાં ગાડી રહેવાની છે અને આખી ગાડી ઓરિજિનલ લેવાની, કોઈ પણ પીસ તમને આમાં ચેન્જ નહીં જોવા મળે.
વાહ
આ ગાડીની પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર 7,99,000.
ફ્રેન્ડ્સ, 2019ની ક્રેટા 1.4 ફૂલ એવરેજ વાળીને, એમાં પણ પાછી વન ઓનર. આમાં લોન અવેલેબલ છે. સિબિલ સારું હોય ને ફ્રેન્ડ્સ, તો ખાલી 50,000 રૂપિયા લઈને આવો, આ ગાડી ક્રેટા તમારી ઘરે લઈ જાઓ. SUV ગાડી 1.4, 2019ની, વન ઓનર. આ ગાડી તમને મળવાની છે 7,99,000. Jamnagar માં મળશે બિપિનભાઈને ત્યાં. તો ફટાફટ જે ક્રેટા લવર છે ને, વ્હાઇટ કલરમાં જ ક્રેટા જોઈશે 1.4, તો આજે જ વિઝિટ કરો, નંબર ડિસ્પ્લે ઉપર. તો જેને ફ્રેન્ડ્સ i20 લેવી તો અહીંયા 4થી 5 i20 પણ અવેલેબલ છે હરેક કલરમાં, વ્હાઇટ, સિલ્વર, રેડ, જે કલર તમારે જોતો હોય તો. સંજયભાઈ, આ રેડમાં શું છે આની ડિટેલ?
એ એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, ગાડીમાં ક્યાંય સ્ક્રેચ નથી અને બહુ સાચવેલી ગાડી છે. 2020નું મોડલ છે, સેકન્ડ ઓનર છે અને ગાડી કંપની રેકોર્ડમાં 38,000 ફરેલી છે, જેન્યુઅન 38,000 ફરેલી છે.
વાહ,
આ ગાડીની પ્રાઇસની વાત કરું તો 5.5 લાખ રૂપિયા છે.
અને પુશ બટન સ્ટાર્ટ છે?
નહીં, ચાવીવાળી છે, પણ આ સ્પોર્ટ મોડલ છે, જેમાં તમને ડાયમંડ કટ મેગવ્હીલ મળી જશે અને સ્ટેરિંગ કંટ્રોલ મળી જશે.
બરાબર. તો ફ્રેન્ડ, 5.5 લાખમાં આ ગાડી તમને મળવાની છે. ડાયમંડ કટ મેગવ્હીલ આવશે, બહુ સારી કન્ડિશનમાં છે. 38,000 સર્વિસ, કંપની સર્વિસ રેકોર્ડ સાથે હાલેલી છે. તો એના પછી હજી એક i20 છે. તો સંજયભાઈ, આની ડિટેલ શું છે? આ બહુ જોરદાર કલર છે.
આ આસ્થા લેવાની છે અને પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર 4 લાખ, 4 લાખ રૂપિયામાં.
4 લાખમાં. તો ફ્રેન્ડ, જેને 4 લાખમાં ગાડી i20 જોતી હોય તો એ પણ અવેલેબલ છે.
એ પણ આસ્થા પુશ બટન વાળી
આ પણ આ આસ્ટ્રા છે અને પુશ બટન વાળી આવશે. એના પછી ગાડી કઈ છે? પોલો છે.
પોલો.
તો આની શું ડિટેલ છે?
આ 2015નું છે, પોલો હાઈલાઇન. પોલોમાં હાઈલાઇન અને બ્લુ કલર જે બહુ સારો આમાં કલર હાલે છે અને આના ઘણા ચાહકો હોય છે હાઈલાઇનના.
પોલો.
આની વાત ડિટેલની વાત કરું તો 2015નું મોડલ, સેકન્ડ ઓનર અને 3.5 લાખ રૂપિયા પ્રાઇસ છે, જેમાં લોન પણ અવેલેબલ છે આમાં.
તો ફ્રેન્ડ્સ, 2015ની સેકન્ડ ઓનર, 3.5 લાખ રૂપિયાની પ્રાઇસ રહેવાની છે.
હા,
લોન પણ અવેલેબલ છે. જે પોલો લવર હોય તો આજે જ વિઝિટ કરો પ્રિન્સ ઓટો Jamnagar. જે સ્વિફ્ટ લવર છે તો એના માટે ZXi છે, બહુ સારામાં સારી ગાડી છે. તો આની ડિટેલ આપી દો.
2013નું મોડલ છે અને ફર્સ્ટ ઓનરમાં ગાડી રહેવાની છે. એ પણ ZX મેગવ્હીલ વાળી ગાડી, પેટ્રોલમાં ગાડી, 2013નું મોડલ અને પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર 3,30,000 રૂપિયા.
2013ની ZXi મેગવ્હીલ વાળી ગાડી, વન ઓનરમાં, પ્યોર પેટ્રોલ, 3.30માં, એમાં પણ ફેરફાર થશે. તો સારામાં સારી સ્વિફ્ટ તમને અહીંયા મળવાની છે.
એ હા, VDI 2013ની ફર્સ્ટ ઓનર. આ પણ 2013ની ફર્સ્ટ ઓનર, પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર 3,60,000.
તો આ પણ 2013ની છે, ફર્સ્ટ ઓનર છે, 3.60 આની પ્રાઇસ છે, 3.30 પેટ્રોલની પ્રાઇસ છે. પ્રાઇસમાં નેગોશિયેબલ થઈ જશે, લોન પણ અવેલેબલ છે. તો સારામાં સારી ગાડી લેવા માંગતો હોય તો નંબર ડિસ્પ્લે ઉપર છે.
તો ફ્રેન્ડ્સ, એના પછી i20 છે, તો સંજીવભાઈ, ફૂલ ડિટેલ આપો.
આ સિલ્વર કલરમાં i20 Magna, 2016નું મોડલ, સેકન્ડ ઓનર અને પ્યોર પેટ્રોલમાં રહેવાની છે. આ ગાડીની પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર 4,30,000 રૂપિયા.
ફ્રેન્ડ્સ, જે બે આપણે ગાડીઓ બોલતા હોય એમાં માન સન્માન રહેશે તમે આવશો એટલે. 2016ની, 4,30,000, સેકન્ડ ઓનર રહેશે, પ્યોર પેટ્રોલ છે, બરોબર છે ને? તો એના પછી હજી એક વ્હાઇટ કલરમાં i20 છે, જેને વ્હાઇટ કલરનો શોખ હોય તો આની શું ડિટેલ છે, સંજીવભાઈ?
જે ડીઝલના શોખીન હોય તેના માટે ફર્સ્ટ ઓનરમાં, 2015ની ફર્સ્ટ ઓનર મેગ્ના ડીઝલમાં, આ ગાડીની પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર 4,15,000 રૂપિયા.
તો જેને ડીઝલ i20 જોતી હોય તો 4,15,000માં i20 Magna પણ મળી જશે. તો આપણે તો ફ્રેન્ડ્સ, ઇકો સ્પોર્ટ અહીંયા બે છે, વ્હાઇટ કલરમાં છે, અલગ અલગ હશે ડિટેલ આની, તો સંજીવભાઈને પૂછી લઈએ. તો સંજીવભાઈ, બેની ડિટેલ આપી દો.
ફોર્ડની ઇકો સ્પોર્ટની આની છે ડિટેલ છે 2016ની ફર્સ્ટ ઓનર અને પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર 4.5 લાખ રૂપિયા, એ પણ ડીઝલ.
બરોબર. તો ફ્રેન્ડ્સ, આપણે 2016ની વન ઓનર પુશ બટન વાળી જોઈ, 4.5 લાખ રૂપિયા, એમાં પણ ફેરફાર થશે, લોન પણ અવેલેબલ હતી એમાં. તો આમાં જોઈ લઈએ આની ડિટેલ શું છે.
આ 2013નું મોડલ છે. આ પણ ટોપ મોડલ છે, હાઈલાઇન પુશ બટન વાળી. આની પ્રાઇસ છે માત્ર ને માત્ર 3,15,000 રૂપિયા.
3 ને 15.
3 ને 15, 2013નું મોડલ, સેકન્ડ ઓનર.
તો ફ્રેન્ડ્સ, 2013ની હાઈલાઇન પુશ બટન વાળી આવશે, આની પ્રાઇસ છે 3,15,000 રૂપિયા.
હાઈલાઇન
તો ફ્રેન્ડ્સ, લો બજેટની ઘણી બધી ગાડીઓ તમને મળી જશે. હવે હું તમને જે ગાડી બતાવીશ ને ફ્રેન્ડ્સ, એ પણ તમારા બજેટની છે. જોઈએ નેક્સ્ટ કાર. ઘણા બધા અત્યારે માર્કેટમાં હરેક ગાડી ગોતતા હોય છે સંજીવભાઈ, તો ડસ્ટર પણ લેવાવાળા ઘણા બધા છે. તો આની ફૂલ ડિટેલ આપી દો ને પ્રાઇસ કહી દો.
ડસ્ટરની વાત કરું તો એકદમ રફ અને ટફ, જે ટૂંકમાં વાડી વિસ્તારના રસ્તા છે, આ તે ખાડા ખડબા રસ્તામાં ખૂબ જ જોરદાર રીતે આ ચાલે છે અને ગામડાના વધારે આ લોકો પસંદ કરે છે ડસ્ટર. ઊંચી ગાડી આવે છે. આની ડિટેલની વાત કરું તો 2013નું મોડલ, સેકન્ડ ઓનર અને પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર 2,15,000 રૂપિયા રહેવાની છે.
2 ને 15.
2 ને 15 રૂપિયા.
તો ફ્રેન્ડ્સ, 2013ની સેકન્ડ ઓનર ડીઝલ ડસ્ટર, એકદમ રફ એન્ડ ટફ ગાડી, 2,15,000 રૂપિયા. ફટાફટ કોન્ટેક્ટ કરો, નંબર ડિસ્પ્લે પર છે. જોઈએ નેક્સ્ટ કાર. જેને લો બજેટમાં ઇનોવા જોતી હોય તો પણ અવેલેબલ છે, વ્હાઇટ કલરમાં છે ફ્રેન્ડ્સ. તો આની સંજયભાઈ ફૂલ ડિટેલ આપો.
જેને અલ્ટોના બજેટમાં 7 સીટર ગાડી છે, જેનું ફેમિલી મોટું છે અને મોટી ગાડી જેને જોઈએ છે, તો એના માટે આપણે અલ્ટોના બજેટમાં 7 સીટર ઇનોવા લઈને આવ્યા છીએ. 2014નું મોડલ, સેકન્ડ ઓનર અને ભાવ છે માત્ર 3,95,000 રૂપિયા.
બસ?
એમાં પણ તમને લોન કરી આપીશું.
તો ફ્રેન્ડ્સ, આમાં પણ લોન થઈ જશે. તમે વિચાર કરો, ઇનોવા 2014ની second owner diesel 7 seater ગાડી ઇનોવા તમને ખાલી 3,95,000માં મળશે ને એમાં પણ લોન થઈ જશે. તો ફટાફટ નીચે નંબર આપેલા છે. આ ગાડી બધી તમને જોવા મળશે Jamnagar માં પ્રિન્સ ઓટો કન્સલ્ટ, બિપિનભાઈ નંદાણીયાને ત્યાં. નંબર આપેલો જ છે, ફટાફટ ગાડી બુક કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અર્ટિકા માર્કેટમાં તમે ઘણી બધી જોઈએ છે, પેટ્રોલ, ડીઝલ, સીએનજી. તો આ ટેક્સી પાસિંગ અર્ટિકા છે અને આ પણ કંપની ફિટિંગ સીએનજી, આરસી બુકમાં એન્ટ્રી વાળી. તો આની ફૂલ ડિટેલ આપો સંજીવભાઈ.
આ 2020નું મોડલ છે અને અત્યારે અર્ટિકાની માંગ ખૂબ જ વધી રહી છે. એમાં પણ કંપની ફિટિંગ સીએનજી, 2020નું મોડલ, સેકન્ડ ઓનર અને કંપની ફિટિંગ સીએનજી, એમાં પણ ટેક્સી પાર્સિંગ. એટલે આ તમે રસ્તા ઉપર જતા હોય ને તો આ ગાડી ટેક્સી પાર્સિંગ વાળી કોઈ રોકે નહીં.
અને એમાં પણ કંપની ફિટિંગ સીએનજી, એટલે તમારે કોઈ જાતનો આમાં પ્રોબ્લેમ આવશે નહીં.
અને પ્રાઇસની વાત કરીએ?
પ્રાઇસની વાત કરીએ તો 8.5 લાખ રૂપિયા.
અને લોન?
લોન પણ અવેલેબલ છે. નીચે અમારા નંબર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરો અને આ ગાડી બુક કરાવો.
તો ફ્રેન્ડ્સ, ટેક્સી પાસિંગ અર્ટિકા 2020ની, સેકન્ડ ઓનર, આરસી બુકમાં એન્ટ્રી વાળી, સીએનજી વાળી ગાડી છે. 8.5 લાખ પ્રાઇસ છે, રૂબરૂમાં ફેરફાર થશે. તો સારામાં સારી કન્ડિશનમાં અર્ટિકા લેવા માંગતો ને એ પણ આરસી બુકમાં એન્ટ્રી હોવી જરૂરી છે, તો એવી જોતી હોય તો આ મળશે 2020ની Jamnagarમાં. Number display.